Hello friends, welcome to my channel Super Saheliya. તો ફ્રેન્ડ્સ, હું છું પ્રીતિ પટેલ ને આજની રેસિપી શરૂ કરતાં પહેલાં આપણે એક મસાલો બનાવી લઈએ. તો એના માટે એક વાડકીમાં મેં લીધું છે લગભગ અડધીથી પોણી ચમચી જેટલો ગરમ મસાલો, પોણી ચમચી જેટલું લાલ મરચું, આ કાશ્મીરી લાલ મરચું છે, એક ચમચી ધાણા જીરું, હિંગ આપણે એડ કરીશું એમાં પાંચ ચમચી જેટલીને બધું સરસ મિક્સ કરી દઈશું. તો આપણો ડ્રાય મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો રેસીપી માટે મેં લીધા છે બહુ જ બધા સિંગદાણા, લીલું મરચું, લસણ, બહુ જ બધું આદું. સાથે શાકમાં મેં લીધા છે વટાણા, ટામેટાં, બટાકા. આ સિવાય તમારી પાસે જે શાક હોય તે તમે નાખી શકો છો. તો બેઝિક તૈયારી આપણી થઈ ગઈ છે. આ છે બે વાડકી ચોખા અને એક વાડકી તુવેરની દાળ, અને મેં ધોઈને સરસ કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ આપણે કુકર લઈશું. કુકરમાં આપણે લગભગ ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું. તો આ સિંગ તેલ છે, સાથે જ આપણે બે ચમચી ઘી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘી તેલમાં વઘાર થાય તો આ રેસીપી સરસ બને છે. તો તમે જોઈ શકો છો તેલ ઘી ગરમ થઈ ગયું છે. રઈ એડ કરી છે, રઈને ફૂટવા દઈશું. સાથે જ આપણે એડ કરી દઈશું જીરું. તો જીરું પણ સરસ ફૂટી ગયું છે. હવે એમાં લીલો મસાલો એડ કરીશું. એટલે સૌપ્રથમ આપણે લસણ એડ કરીશું અને લસણને થોડું સાંતળીશું. સાથે જ આપણે લીલું મરચું પીસેલું એડ કરી દેવાનું છે અને એને સરસ થોડું ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, લસણને થોડું શેકાવા દેજો, નહીં તો એનું કાચાપણું મોઢામાં લાગતું હોય છે. તો થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો લસણ અને લીલું મરચું સરસ શેકાઈ ગયું છે. તો આ ટાઈમે આપણે એમાં એડ કરીશું કોરો મસાલો જે આપણે બનાવીને રાખ્યો હતો તે. તો આ મસાલામાં તમને ખબર છે કે મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હળદર બધું છે. એને પણ આપણે સરસ શેકીશું. ફ્રેન્ડ્સ, શેકવાનું એટલે કે કાચાપણું એનું જતું રહે, નહીં તો મરચું ને બધું તમને કાચું કાચું લાગશે. તો શેકાઈ ગયું છે. હવે આપણે એમાં સિંગદાણા ઉમેરીશું. સિંગદાણા પણ આપણે થોડા શેકીશું. ફ્રેન્ડ્સ, તમે ઘી કે તેલ વધારે મૂકી શકો છો. શિંગદાણા શેકાઈ ગયા પછી આપણે ટામેટાં, બટાકા અને વટાણા અંદર એડ કરીશું. આ સિવાય તમારી પાસે જે શાક હોય તે તમે એડ કરી શકો છો. જેવી રીતે કે ફ્લાવર એડ કરવું હોય તો કરાય, તમારે શક્કરિયું એડ કરવું હોય તો કરાય, જે કરવું હોય કરી શકાય છે. તો તો થોડીવાર આપણે એને શેકીશું જેથી મસાલો સરસ શેકાઈ જાય. ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં એડ કરીશું આદુના કટકા. તો ફ્રેન્ડ્સ, અમારા ઘરમાં આદુ બહુ ભાવે છે એટલે હું સારું એવું ક્વોન્ટિટીમાં નાખું છું, તમે વધારે ઓછું કરી શકો છો. એને પણ સરસ આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, સુગંધ એટલી સરસ આવે છે. હવે આપણે એમાં એડ કરીશું દાળ અને ચોખા જે પલાળ્યા હતા તે.
તો ફ્રેન્ડ્સ, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે શું બનાવવા જઈ રહ્યા છે. યસ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ચરોતર પટેલની વઘારેલી ખીચડી. તો ફ્રેન્ડ્સ, ખીચડી મારા ઘરમાં સન્ડે સ્પેશિયલ તરીકે ઓળખાય છે. દરેક સન્ડે હું વઘારેલી ખીચડી બનાવું છું, કારણ કે અઠવાડિયાના શ્રમ પછી આપણને પણ એવું થાય કે આપણે સેટરડે સન્ડે ફેમિલી સાથે રહીએ અને થોડો આરામ કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધું સરસ પાછું મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ જ રીતે ખીચડી બનાવો છો કે તમારી રીત જુદી છે તે લખજો. હું તેજા નથી નાખતી કારણ કે મારા ઘરમાં ભાવતા નથી, પણ જો તમને ભાવે તો તમે લવિંગ, તજ નાખી શકો છો. તો હળદર મને થોડી ઓછી લાગી એટલે મેં એડ કરી છે. અને હવે આપણે બધું સરસ મિક્સ કરીશું. થોડું મને મીઠું ઓછું લાગ્યું એટલે આપણે થોડું અત્યારે એડ કરી દઈશું. તો સ્વાદનો રાજા મીઠું એડ કરીશું અને થોડું આપણે હલાઈ અને ચાખી જોઈશું કે કેવું છે. તો પરફેક્ટ થયું છે, મીઠું બરાબર છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીશું અને ત્રણ આખી સીટી વાગવા દઈશું અને ચોથી વાગવા એટલે ગેસ બંધ કરી દઈશું ને કુકરને ગેસ ઉપરથી ઉતારી લઈશું. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, ત્રણ સીટી વાગી ગઈ છે અને હવે ચોથી વાગવાની છે. તો એ વાગે એ પહેલાં આપણે એને ઉતારી લઈશું, ગેસ બંધ કરીશું અને કુકરને આ બર્નર ઉપરથી બીજા બર્નરમાં શિફ્ટ કરી દઈશું, જેથી ગરમ ગરમ બર્નર હોય તો નીચે ચોંટે નહીં. તો ચલો હું કુકરને સાઈડમાં મૂકી દઉં. તો ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે ખીચડી બનાવો છો તે ચોક્કસ લખજો. આ તો પટેલની ખીચડી છે. તો પંદર મિનિટ થઈ ગઈ છે, કુકર આપણું સીજાઈ ગયું છે. તો ચાલો આપણે ખોલીને જોઈએ. વાવ, નાઇસ સ્મેલ, કલર પણ બહુ સરસ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે એને સરસ આખી હલાવી દઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. જો તમારે બધા જ ઘરમાં ઘી ખાતા હોય તો આ ટાઈમે તમે કુકરમાં પણ ઘી નાખી શકો છો. તો ચાલો હું એને પ્લેટમાં સર્વ કરું છું. ફ્રેન્ડ્સ, તમે પણ આ જ રીતે બનાવો છો કે બીજી રીતે તે મને ચોક્કસ કહેજો. આ સિવાય હું પણ ઘણા જ વેજીસ નાખું છું, પણ આજે મારી પાસે આટલા જ હતા. તો ફ્રેન્ડ્સ, ઘી વગર તો ખીચડી ખવાય જ નહીં, તો આપણે ઘી થોડું એડ કરીશું. તો ઘણા તો ઘીને ખીચડી પણ ખાતા હોય છે, but everything has a limit. Cholesterol maintain કરવાનું હોય છે. સાથે આપણે દહીં મૂકીશું કે છાશ, તમારા ઘરમાં જે ફાવે તે તમે સર્વ કરી શકો છો. અને જો મરચાં અથેલા મૂકવા હોય, અથાણું મૂકવું હોય, પાપડ પાપડી જે મૂકવું હોય તે તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો અને તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. તો ફરીથી નવી વિડીયોમાં નવી સહેલી સાથે મળીશું. Till then, good bye.